ભાવનગરમાં વધતી ગુનાખોરી અને નશાખોરીના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ભાવનગર મુલાકાત દરમિયાન અનોખું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આપના પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકીની આગેવાનીમાં શહેર સંગઠનના કાર્યકર્તાઓએ દેશી દારૂની પોટલીઓ સાથે વિરોધ કરી શહેરમાં ખુલ્લેઆમ ચાલતા નશાના કારોબાર સામે રોષ વ્યક્ત કર્યો. જો કે આ પ્રદર્શન દરમિયાન પોલીસે કાર્યકર્તાઓની અટકાયત કરી, જેની ટીકા આપે તાનાશાહી ગણાવી. બ્રિજરાજ સોલંકીએ જણાવ્યું કે ભાવનગરમાં દર પંદર દિવસે હત્યા, દુષ્કર્મ અને આત્મહત્યાની ઘટનાઓ બની રહી છે, જે શહેરની કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ દર્શાવે છે. તેમણે દારૂ, ડ્રગ્સ, અફીણ અને ગાંજાના વેચાણને યુવાધનની બરબાદી અને સામાજિક સમસ્યાઓનું મુખ્ય કારણ ગણાવ્યું. આપે ગૃહમંત્રી સમક્ષ નશાના કારોબારને નેસ્તનાબૂદ કરવા અને શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં નિર્માણની માંગ કરી. આ વિરોધ દ્વારા આપે ગુજરાત સરકાર અને ગૃહમંત્રી હર્ષ સંઘવીની નિષ્ફળતા પર સવાલ ઉઠાવ્યા, જેમાં ગુનાખોરી, હિટ એન્ડ રન અને અસામાજિક તત્વોના ત્રાસ જેવી સમસ્યાઓનો સમાવેશ થાય છે. પાર્ટીએ ભાવનગરની જનતા માટે સુરક્ષિત વાતાવરણની હાકલ કરી.
જય હિન્દ દોસ્તો, હું બ્રિજરાજ સોલંકી, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજ રોજ ભાવનગર ખાતે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી એવા હર્ષ સંઘવી સાહેબ ભાવનગરની પાવન અને ઐતિહાસિક ધરા ઉપર પધારી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી શહેર સંગઠન દ્વારા દેશી દારૂની પોટલીઓ લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. એટલા માટે કારણ કે ભાવનગરની અંદર જે કાયદા અને કાનૂનની સ્થિતિ કથળી રહી છે, દિવસે ને દિવસે દર પંદર દિવસે એક હત્યા થઈ રહી છે, પંદર દિવસે એક મહિલાનો બળાત્કાર થઈ રહ્યો છે, દિવસે ને દિવસે દર પંદર દિવસે એક યુવાન આત્મહત્યા કરી રહ્યો છે, ત્યારે ભાવનગરની અંદર બિહાર અને યુપીની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બિલકુલ નિષ્ફળ ગયા છે અને જે રીતના દારૂનું વેચાણ હોય, એમડી ડ્રગ્સનું વેચાણ હોય, અફીણ, ગાંજો, હિરોઈનનું વેચાણ હોય, યુવાનોને બરબાદ કરી રહ્યા છે, મહિલાઓને વિધવા, બાળકોને અનાર્થ બનાવી રહ્યા છે, ત્યારે અમારી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને એક જ માંગ છે કે ભાવનગરની અંદરથી નેક નામદાર મહારાજ કૃષ્ણકુમાર સિંહજીની આ પાવન ધરતી ઉપરથી દેશી દારૂ અને ડ્રગ્સ માફિયાને નેસ્ત નાબૂદ કરે અને ભાવનગરની જનતાને શાંતિપ્રિય રીતના પોતાનું જીવન જીવા દે, એવી જ અપીલ અને માંગ સાથે આજે આમ આદમી પાર્ટી વિરોધ પ્રદર્શન નોંધાવી રહી છે.
આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી લડેંગે, લડેંગે.
ભારત માતા કી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.